નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં આજે વાત કરી રહ્યા છે ડિજિટલ ડિટોક્સની. આ શબ્દ કદાચ તમે હવે સાંભળ્યો હશે, કારણ કે આની હવે બહુ જ જરૂરિયાત છે અને આ એક વૈશ્વિક માંગ હવે બની ગઈ છે કે બાળકો પર જે સેલફોનના યુઝ, સેલફોનનો જે ઉપયોગ વધતો જઈ રહ્યો છે, તેની જે વિપરીત અસર બાળકોના મગજ પર થઈ રહી છે, તેની આડઅસરોની ચર્ચા કરવી અને તેમાંથી બાળકોને બહાર લાવવાની હવે વૈશ્વિક માંગ બની ગઈ છે. ઓસ્ટ્રેલિયાના પીએમએ એવું કહ્યું છે કે તે ત્યાંના બાળકોને મોબાઈલ ફોનમાંથી બહાર લાવીને મેદાનમાં રમતા જોવા માંગે છે અને એની માટે એક યોજના વિશે પણ તેઓ વિચારી રહ્યા છે અને એ યોજના એ છે કે હવે ઓસ્ટ્રેલિયન સરકારે સોશિયલ મીડિયાના વપરાશ માટે બાળકોની લઘુત્તમ વય મર્યાદા નક્કી કરવાની યોજના બનાવવાનો નિર્ણય કર્યો છે. એટલે જેમ આપણે લગ્નની મર્યાદા નક્કી કરી છે ને, એવી જ રીતે હવે બાળકો કઈ ઉંમરથી આ સોશિયલ મીડિયાનો ઉપયોગ કરી શકે, એટલે એમની લઘુત્તમ વય મર્યાદા શું હોય તો જ તે લોકો કોઈ પણ સોશિયલ મીડિયા પર પોતાનો અકાઉન્ટ બનાવી શકે, તેનો ઉપયોગ કરી શકે, એ પ્રકારની યોજના બનાવવાનો નિર્ણય ઓસ્ટ્રેલિયામાં લેવામાં આવ્યો છે. આ તો વાત ઓસ્ટ્રેલિયાની છે, પણ વાત જ્યારે આપણે ઇન્ડિયાની કરીએ ત્યારે ભારત દેશમાં એનાથી પણ વધારે વિપરીત, વધારે ખરાબ પરિસ્થિતિ જોવા મળી રહી છે કે જ્યારે વધુમાં વધુ નાનાથી નાના બાળકો સોશિયલ મીડિયાનો ઉપયોગ કરી રહ્યા છે અને ઘણા એવા કિસ્સાઓની ચર્ચા આપણે કરી ચૂક્યા છે કે જેમાં માત્ર સોશિયલ મીડિયાની અસરના લીધે બાળકોએ પોતાના જ ફેમિલીવાળાઓને, પરિવારજનોને હાનિ પહોંચાડી હોય, તો ક્યાંક કોઈ ઘર છોડીને જતું રહ્યું હોય, તો ક્યાંક કોઈએ સુસાઇડ સુધીના પ્રયાસો પણ કર્યા હોય, તો ક્યાંક કોઈનો જે બિહેવિયર છે એ ક્યાંક એટલું જટિલ બની જાય કે એટલું અડિયલ બની જાય છે કે પોતાના માતા પિતાની પણ નથી સાંભળતા, તો ક્યાંક આડે રસ્તે પણ જતા હોય છે. આવી અસરો ઇન્ડિયામાં, ભારત દેશમાં પણ સોશિયલ મીડિયાની જોવા મળી રહી છે. ત્યારે ઓસ્ટ્રેલિયન ગવર્મેન્ટ જે આ યોજના વિશે વિચારી રહી છે, આ પ્રકારની યોજનાની જરૂરિયાત આપને લાગે છે કે ક્યાંક ભારતમાં પણ છે? ફ્રેન્ચ શાળાઓમાં પણ વિદ્યાર્થીઓ પર મોબાઈલ પ્રતિબંધનો નિયમ લાગુ કરવામાં આવ્યો છે. ડિજિટલ ડિટોક્સ એટલે શું, એના વિશે આપણે વાત કરીશું. સ્માર્ટફોનના ઉપયોગથી વિદ્યાર્થીઓના માનસ પર શું અસર થઈ રહી છે, આ ડિજિટલ ડિટોક્સની રિક્વાયરમેન્ટ ભારત દેશમાં પણ કેટલી છે, કેવી રીતે તેને કરી શકાય છે, તેના વિશે વાત કરવા માટે મારી સાથે જોડાયા છે ડોક્ટર વિધિ મોદી છે, જેઓ કન્સલ્ટન્ટ સાયકેટ્રિસ્ટ છે. ડોક્ટર ગીતાંજલિ અમરાવત આપણી સાથે જોડાયા છે, ફેકલ્ટી છે IT and computer સાયન્સના સ્વામિનારાયણ યુનિવર્સિટીના. આપ બંનેનું સ્વાગત છે. Welcome to Current Topic.
Thank you.
Doctor Vidhi, સૌથી પહેલા what is digital detox એના વિશે આપણે વાત કરીએ. બાળકો પર જે સેલફોન્સની વિપરીત અસર જોવા મળી રહી છે એની માટે ડિજિટલ ડિટોક્સની રિક્વાયરમેન્ટ કેટલી અને એ શું હોય છે?
જી બિલકુલ. ડિજિટલ ડિટોક્સનો મતલબ એવો થાય કે તમે વોલન્ટરીલી તમારું જે સોશિયલ મીડિયા અને જે ડિજિટલ ડિવાઇસીસ છે એનાથી એક ડિસ્ટન્સ બનાવો અને જે રિયલ લાઈફમાં જે લોકો છે એની જોડે રીકનેક્ટ કરો અને તમે તમારી જે રિયલ લાઈફ એક્સપિરિયન્સ છે એને વધુ સારી રીતના તમે જીવી શકો, એને સાદી ભાષામાં આપણે ડિજિટલ ડિટોક્સ કહી શકાય. જરૂરિયાતની વાત કરીએ તો આજના ટાઈમે બહુ જ જરૂર છે. રોજ અમારી પાસે મારા ક્લિનિકમાં એટલા બધા પેશન્ટ્સ આવતા હોય છે આ વસ્તુને લઈને કે પેરેન્ટ્સ ચાઇલ્ડને લઈને આવે, યુઝ્યુઅલી ટીન એજ ચાઇલ્ડને લઈને આવે. એમાં બાળકની એવી કમ્પ્લેન હોય કે મારા બધા જ ફ્રેન્ડ સોશિયલ મીડિયા ઉપર છે, મારા બધા જ ફ્રેન્ડ્સ મોબાઈલ યુઝ કરે છે, પણ મારા પેરેન્ટ્સ મને અલાઉ નથી કરતા. એના લીધે થઈને એ લોકોના અંદર ડિપ્રેશન છે, એક પેરેન્ટ્સ પ્રત્યે અણગમો છે, એક પિયર પ્રેશર છે, એ બધું ડેવલપ થતું હોય છે. સાથે સાથે ઘણા બાળકો એવી રીતના આવતા હોય છે કે સોશિયલ મીડિયા, મોબાઈલનો ઓવરયુઝ, ડિજિટલ મીડિયાનો યુઝ કરી અને એમના બિહેવિયર પેટર્નમાં એવા એવા ચેન્જીસ આવતા હોય છે જે તમે કીધું છે ક્યારેક સોસાયટી માટે પણ હાર્મફુલ હોય છે, પોતા માટે પણ હાર્મફુલ હોય છે. એટલા એગ્રેસિવ બની જતા હોય છે, એવા પ્રકારની ગેમ્સ રમતા હોય છે કે એવા પ્રકારના માહોલની અંદર હોય છે, તો જે બાળકો માટે ખૂબ જ નુકસાન કરતા હોય છે. ખાલી ટીન એજના બાળકો નથી આવતા, પાંચ સાત વર્ષના બાળકોને પણ લઈને પેરેન્ટ્સ આવતા હોય છે કે મોબાઈલનો યુઝ એટલો બધો વધી ગયો હોય છે કે જેમાં બાળકને એમાંથી બહાર કાઢવું બહુ જ મુશ્કેલ હોય છે. તો ડિજિટલ ડિટોક્સ ખૂબ જ જરૂરી છે બાળકોમાં, ટીન એજમાં, ઇવન એડલ્ટ્સની અંદર પણ એટલું જ જરૂરી છે, કારણ કે આજકાલ લોકો છે ને સોશિયલી ખાલી ડિજિટલ પ્લેટફોર્મથી જ કનેક્ટેડ છે. કોઈ એકબીજાને મળવાનું, ગેટ ટુગેધર મળવું હોય તો બધા જોઈન્ટ વિડીયો કોલ કરી દેશે અને એકબીજા જોડે વાત કરી લેશે, પણ ના એકબીજા જોડે મળો, વાત કરો, એ વાળું જે ડિસ્ટન્સ છે એ ખૂબ જ વધી રહ્યું છે. તમે એકબીજાને જેટલો વધુ સમય આપો, જેટલો તમે ફિઝિકલી જેટલો ટાઈમ આપો, એટલું તમે ડિજિટલ મીડિયા થ્રુ ટાઈમ આપો એ બરાબર એક વસ્તુ ના કહેવાય. એટલે એના કારણે ડિપ્રેશન છે, વ્યસન છે, ઘણી બધી વસ્તુઓની અંદર આગળ વધતું જતું હોય છે. સ્ટ્રેસ લેવલ વધે, ઊંઘ ના આવે, ફોકસ ઓછું થાય, આવા ઘણા બધા લક્ષણો જોવા મળતા હોય છે.
જી ચોક્કસથી ડોક્ટર વિધિ, ડિજિટલ ડિટોક્સ વિશે ખૂબ જ સરસ ઇન્ફોર્મેશન આપે આપી છે. હવે ડોક્ટર ગીતાંજલિ આપણી સાથે છે. ડોક્ટર ગીતાંજલિ, સૌથી પહેલા બાળકો પર સેલફોન્સની કેવા પ્રકારની અસરો જોવા મળતી હોય છે? જેમ કે જાણવા મળી રહ્યું છે કે મોબાઈલના રેડિયો રેડિયો તરંગ જે હોય છે ફક્ત કાન અને મગજ પર ઊંડી અસર નથી પહોંચાડતા, પણ એના સિવાય મગજ પર પણ ઊંડી અસરો પહોંચાડે છે. અને ઓસ્ટ્રેલિયામાં, એના સિવાય ફ્રેન્ચમાં, એટલે વૈશ્વિક માંગ હવે આ બની ગઈ છે કે આની વિપરીત અસરોથી બાળકોને બચાવીએ. કેવા પ્રકારની વિપરીત અસરો બાળકોના મગજ પર જોવા મળી રહી છે જે હવે ચિંતાનો વિષય છે?
जी, फ्रांस और ऑस्ट्रेलिया ने ऑलरेडी स्टार्ट कर दिया है सख्त कदम लेना। वैसे भारत में अभी स्टार्ट नहीं हुआ है। एक्सपर्ट ने ऑलरेडी डिसाइड प्रूव कर दिया है कि smartphones and few technologies are very harmful and they can damage our brains also.
Hmm
And अभी जो फेक लाइफ जनरेट कर रहे हैं यूथ, मेनली यूथ, वो सभी बंद करने के लिए digital detox is very much required, because ये सबसे depression, anxiety and sort of problems are occurring in the youth. And if you talk about the kids, infants, तो तीन साल का बच्चा भी विदाउट मोबाइल खाना नहीं खाता है। जैसे मैडम ने बताया कि पेरेंट्स आते हैं कि मोबाइल का addiction, but we are the one to we are making them addicted to the child और चाइल्ड। हम अपने बच्चों को अपनी सहूलियत के लिए मोबाइल पकड़ा रहे हैं। टॉट बिहेवियर तो हमारा ही है, हम उनमें आदत एक डेवलप कर रहे हैं। Later on we are saying कि बच्चा अब एडिक्शन हो गया है, अब इसको हम डिटॉक्स कैसे करें। डिटॉक्स की समस्या जहां से पैदा हुई है पहले हम उस पर वर्कआउट करके इसको डिटॉक्स करना चाहिए। जैसे अभी दिवाली आ रही है तो सबसे बेस्ट स्टेप हमारी लाइफ का ये हो सकता है डिजिटल डिटॉक्स। एंड उसके लिए अवेयरनेस करवाना बहुत जरूरी है। तो that is the best platform we can give good good message to the society कि why digital detox is required, and अगर डिजिटल डिटॉक्स होता है तो ये हमारी सोसाइटी के लिए कैसे बेनिफिट होगा। तो भारत में अभी इसके लिए बहुत सारे प्रयास किए जा रहे हैं एंड उसके लिए हमको ये देखना चाहिए कि इसका सबसे बड़ा नुकसान कहाँ पे हो रहा है। एक तो सर्कल छोटा हो रहा है, नेटवर्क हमारा सारा का सारा डिजिटल हो रहा है। Instagram, if you see the Instagram first, અમે લોકો જોઈએ છે કે મારા કેટલા ફોલોઅર્સ છે, મારી ફ્રેન્ડના એટલા ફોલોઅર્સ છે, તો એક ફેક લાઈફ ડેવલપ करने के लिए what we are doing, okay અમે અમારી પ્રોફાઇલ નાવ પબ્લિક કરીએ છીએ, તો પબ્લિક માટે શું એડિક્શન बढ़ता, addiction will be increase day by day.
Hmm
Reels देखना है सिर्फ एक कंप्यूटर में, मोबाइल में एक इंस्टाग्राम ओपन करने के लिए we use to see few reels कि ओके एक रील જોઈએ છીએ પછી બંધ કરી દેશે। No, repeatedly hours and hours, two hours, three hours. और आजकल के बच्चे क्या हो रहा है कि दस ग्यारह बजे when they are sleeping, आधी रात को नींद में भी आता है कि नहीं वो इंस्टा पे वो देख लेना है, उसका उस, मेरे लाइक्स कितने आए हैं।
गीतांजलि जी, ये जो इंस्टाग्राम की आप बात कर रहे हैं ना, ये तो मैं ये कहना चाहूंगी, हाँ मैं ये कहना चाहूंगी कि ये सिर्फ जो बच्चे नहीं, अगर आज आप ओल्ड एज पीपल्स को भी आप कहीं देख रहे हैं, अगर thirty to forty five years age की भी बात अगर हम करें, thirty five to forty five age की बात करें, सभी लोग इंस्टाग्राम के आदी हैं।
यस, एग्जाम्पल एग्जाम्पल हाँ, ये
आप जहां देखो वहां लोग स्क्रॉल करते आपको दिखेंगे।
definitely
इस इंस्टाग्राम से अभी सिक्सटी इयर्स ओल्ड पीपल भी अब बाकात नहीं है, आप उनको भी देख सकते
even we are addicted, even we are addicted. तो वीक में एक दिन ऐसा किया जाना चाहिए, एक दिन ऐसा डिसाइड किया जाना चाहिए कि particular this day, either that can be Sunday or Saturday or any working day, that will be my day for digital detox.
हैं। All are addicted.
एक इनिशिएट लिया जाना चाहिए कि उस दिन नो नोटिफिकेशन।
जी बिल्कुल सही बात है आपकी, लेकिन ડોક્ટર વિધિ, આપણે જે ડોક્ટર ગીતાંજલિ વાત કરી રહ્યા છે ને કે આપણે એક દિવસ એવું ડિસાઈડ કરવું જોઈએ એમ કે આ ડિજિટલ ડિટોક્સ આપણે નો યુઝ કરીએ, પણ એક વાત એવી પણ લાગે છે તમને કે જો આપણે એક દિવસ નહીં, જો કલાક પણ આપણે યુઝ ના કરીએ ને ક્યાંક આ તો છે ને ક્યાંક આપણે એવું લાગે કે આપણે એક દુનિયામાંથી ક્યાંક દૂર રહ્યા છીએ, કંઈક એવી વસ્તુ આપણાથી મિસ થઈ જાય છે, અપડેટ નથી હોતા આપણે. બધી જ બાબતો એટલી ઝડપથી અપડેટ થતી હોય છે, એમાં જો આપણે બે કલાક એને ના જોઈને એટલે આપણે કોઈ કોઈ માણસ આપણી જોડે એને ડિસ્કસ કરશે ને તો આપણે એવું કહી શકીએ અચ્છા એ તો મને ખબર જ નથી. એટલે એટલી બધી જલ્દી અહીંયા અપડેટ આવતી હોય છે ને, એટલે ક્યાંક ને ક્યાંક એ જરૂરી પણ બની ગયું છે, એટલે વચનો કોઈ રસ્તો પણ નથી મળતો.
અ, જી બિલકુલ, આના માટે હું તમને વાત કરીશ. પહેલા પણ આપણે આ પ્લેટફોર્મ પર બે ત્રણ વખત ડિજિટલ મીડિયાના ફાયદા અને ગેરફાયદા વિશે વાત થયેલી જ છે કે કોઈ પણ વસ્તુ હોય ને જે ફાયદા સાથે આવે છે ને ગેરફાયદા સાથે બી આવે છે. જે ઓલ્ડ એજ જનરેશન જે છે એ લોકો પાસે જયારે મોબાઈલ ને એવું નહોતું ત્યારે એ લોકો પાસે ઘણા મતલબ ડિસએડવાન્ટેજીસ હતા એ વસ્તુના. હવે આપણી પાસે મોબાઈલ છે, ઇન્ટરનેટ છે, સોશિયલ મીડિયા છે, તો એનો આપણે ઉપયોગ કરવો જોઈએ. દરેક વસ્તુના ફાયદા અને ગેરફાયદા હોય તો એના ગેરફાયદા તરફ જવાના બદલે ફાયદા તરફ જવું જોઈએ. જેમ કે મોબાઈલમાંથી તમને ઇન્સ્ટાગ્રામમાંથી કોઈ નવી ઓપોર્ચ્યુનિટી મળી શકે છે, ફેસબુક થ્રુ તમને કોઈ નવી ઓપોર્ચ્યુનિટી મળી શકે છે, અથવા તો તમારા જો કામના લગતો મોબાઈલ છે તો તમારે યુઝ કરવો જોઈએ. બીજી એક વસ્તુ, તમે એક દિવસ કમ્પ્લીટ બંધ કરો, that is not the solution, કારણ કે તમે કોઈ પણ વસ્તુ હોય એને તમે ગ્રેજ્યુઅલી મૂકી શકો. જેમ કે તમે કોઈ વસ્તુનો ડેઇલી શેડ્યુલ બનાવ્યું તો એક સાથે તમે આખે આખો શેડ્યુલ ફોલો નથી કરી શકવાના. એના કરતા start slow, go slow. Digital detox જરૂરી છે, પણ એઝ અ સાયકાટ્રિસ્ટ મારી એડવાઇસ એ રહે કે સૌથી પહેલા તમે દિવસમાં મોબાઈલનો સ્ક્રીન ટાઈમ લિમિટ કરો. જેમ કે દિવસમાં તમે રોજ પહેલા સાત કલાક કે આઠ કલાક જોતા હોય તો એમાંથી તમે પહેલા છ કલાક કરો, પછી ધીરે ધીરે ચાર કલાક કરો ને ગ્રેજ્યુઅલી ઓછું કરીને જેટલું કામ હોય એટલું લિમિટ કરો. ઇન્સ્ટાગ્રામમાં રીલ જોવી ખોટી વસ્તુ નથી, પણ એની એક લિમિટ હોય, કારણ કે વસ્તુ એડિક્ટેડ હોય. એક જુઓ મજા આવે, પછી બીજી, ત્રીજી, ફ્રેન્ડ્સને ફોરવર્ડ કરો, ફ્રેન્ડ્સ તમને ફોરવર્ડ કરે. આ બધી વસ્તુઓમાં જે કોમ્યુનિકેશન થાય છે એના બદલે તમારે પોતે જે વસ્તુ કે સપોઝ ઇન્સ્ટાગ્રામ જે છે એ મારા ફન માટે હું જોઉં છું તો ટેન મિનિટ્સ એને આપું છું, અથવા ફેસબુક જોઉં છું તો પોતાના ફન માટે જે કરો છો એ થર્ટી મિનિટથી વધુ દિવસની અંદર ડિજિટલ ટાઈમ ના આપવો જોઈએ. બીજી વસ્તુ આપણે એ કરી શકાય કે રાત્રે જમતી વખત નાના બચ્ચાઓ બી નહીં, મોટા લોકો પણ ફોન જ જોતા હોય, ટીવી જ જોતા હોય, તો રાતના ટાઈમે જમતી વખતે દરેક વ્યક્તિએ ફેમિલીમાં જોડે બેસીને જમવું જોઈએ. આઠ વાગ્યા પછી સોશિયલ મીડિયા, ડિજિટલ પ્લેટફોર્મને કમ્પ્લીટ અવોઇડ કરવું જોઈએ. રાત્રે સૂતી વખતે બધા એકબીજા જોડે વાત કરો, બુક રીડ કરો, ઘણા બધા ઓપ્શન છે. એક ડેઇલી શેડ્યુલિંગ કરો જેની અંદર એક કન્સ્ટ્રક્ટિવ એક્ટિવિટી એડ કરો. જેમ કે કન્સ્ટ્રક્ટિવ એક્ટિવિટી એટલે એવું નહીં કે મૂવી જુઓ, મોબાઈલમાં ગેમ્સ રમો, રિયલ લાઈફમાં જઈને તમે સ્વિમિંગ કરો, ક્રિકેટ રમો, કોઈ વેસ્ટમાંથી બેસ્ટ બનાવો, ગાર્ડનિંગ કરો, તમને જે વસ્તુનો શોખ હોય, ના હોય તો ડેવલપ કરો. જેમ કે સ્કૂલમાં હોઈએ ત્યારે એવું વિચારતા હોય કે ડ્રોઈંગ કરવાની મજા આવે છે, તો એ વસ્તુમાં તમે એકચ્યુઅલ ટાઈમ ટાઈમ કાઢતા હોય. જ્યારે પછી મોટા થઈ જાય ત્યારે એ વસ્તુ માટે ટાઈમ નથી કાઢી શકતા હોતા કે અમારી પાસે ટાઈમ નથી. હા, જો કોઈનું શેડ્યુલ બહુ બિઝી હોય મંડે ટુ ફ્રાઈડે, તો ડેઈલી અડધો કલાક કાઢવાના બદલે વીકેન્ડ ઉપર બે બે ત્રણ ત્રણ કલાક આવી કન્સ્ટ્રક્ટિવ એક્ટિવિટીમાં કાઢે તો એમનાથી એમનું ફોકસ પાવર બી વધે અને એ સારી રીતના કોન્સન્ટ્રેટ કરીને પોતાના ડે ટુ ડે લાઈફમાં સારી રીતના વર્ક બી કરી શકે છે.
જી બિલકુલ સાચી વાત છે આપની કે ક્યાંક એક ટાઈમ મેનેજમેન્ટ તો કરવું જ જોઈએ કોઈ પણ બાબત માટે. હવે ડોક્ટર ગીતાંજલિ, તમે તો IT and computer સાયન્સના ફેકલ્ટી છો, એટલે તમને આ સવાલ એટલા માટે પૂછીશ इसलिए क्योंकि आप जानते हैं कि आज के समय में IT and computer science के साथ जुड़ा हुआ स्टूडेंट जो है वो लैपटॉप, कंप्यूटर और ये डिजिटलाइजेशन की जो दुनिया है उससे दूर नहीं रह सकता है। तो आपका क्या मानना है इस चीज को लेकर कि अगर इस दुनिया में आगे बढ़ना है, अगर इस, क्योंकि इस फील्ड की डिमांड भी सबसे ज्यादा है जैसा कि अभी हम जानते हैं, तो आप एक फैकल्टी की तरह से क्या कहना चाहेंगे स्टूडेंट्स को, आप इन सारी चीजों से दूर कैसे रह रख सकते हैं?
Last week we made one expert lecture on digital detox itself.
हम्म
उस टाइम पे we concluded कि firstly turn off your notification for three hours.
Hmm
Starting three hours से किया, टाइम देख लिया, ओके ट्वेल्व टू थ्री, अब मेरा सारा नोटिफिकेशन टर्न ऑफ करके रखा। तो at particular that time we have done some case studies कि peace of mind, peace of mind genuinely मिलता है when we turn off the notification of our phone. Okay, full day twenty four hours के लिए it is not possible, then we can start with the one hour और थ्री आवर्स. नोटिफिकेशन ऑफ किया, नाइट में सोते टाइम पे कंप्यूटर uh, का पूरा मोबाइल डेटा ही ऑफ कर देना है। Because अभी क्या होता है कि एंग्जाइटी, जो मैंने वर्ड यूज किया था कि सोने के बाद में ऐसा लगता है कि एक नोटिफिकेशन आया, एक मैसेज बजा तो ओके देख लेते हैं, किसी का इमरजेंसी तो नहीं है, उस चेक करने के लिए we are wasting our one hour. तो पीस ऑफ माइंड गया। एंड टाइम मैनेजमेंट प्रॉपरली कर लेना है हर ऐप में। There are few apps also which track the time of various apps. जैसे आईफोन में तो इनबिल्ट फीचर्स अवेलेबल रहता है कि we can give parent control to the YouTubes and various applications. YouTube में we can set the time limit two hours in a day, two hours से ज्यादा यूट्यूब ऑन ही नहीं होगा, बाय डिफॉल्ट हम उसको बंद कर देते हैं। इंस्टाग्राम, व्हाट्सएप, ये सभी के टाइम लिमिट फिक्स कर दिया जाए एंड स्लोली उसको कम किया जाए। I am not saying कि यूजफुल नहीं है, डेफिनेटली टेक्नोलॉजी के बिना life, we can not imagine our life without technology. Right now we are communicating, that is also type of technology only, but हमारे ऊपर रहता है कि how we utilize the things. But if something is going in the destructive way we should control it, but उससे पहले कि वो ज्यादा हार्मफुल हो जाए तो कंट्रोल करना पड़ रहा है। अभी वो सिचुएशन ऑलरेडी अकर हो चुकी है कि डिटॉक्स की जरूरत पड़ रही है, अदरवाइज।
नहीं, लेकिन गीतांजलि जी, लेकिन जो I T and computer science से जुड़ा हुआ स्टूडेंट है उसे तो आज के स्टडी और आपके आपके ही सिलेबस के हिसाब से कितना टाइम देना पड़ता है ये डिजिटल दुनिया के साथ, ये डिजिटल उपकरणों के साथ?
Ma'am, every day four hours तो लैब में होता है, फिक्स है, we can not avoid them.
હમ હમ
Four hours हुआ।
G
After that, when he get up in the morning, every notification will be share through WhatsApp also. Friends का एक अनऑफिशियल ग्रुप होगा, ऑफिशियल ग्रुप टीचर्स का अलग रहता है। ओके, आज क्लास बंक करनी है, वो भी डिजिटल प्लेटफॉर्म पे डिस्कस होता है। शाम को नहीं यार वो टीचर ने अच्छा नहीं पढ़ाया, व्हाट्सएप पे ग्रुप। अपकमिंग इवेंट है, कौन आने वाला इवेंट में, कैसे स्केड्यूल करना है, प्लानिंग करना है, वो सारा डिजिटल। तो हम जेन्युइनली दूर तो नहीं रख सकते हैं यूथ को, बिल्कुल भी नहीं रख सकते हैं, तो बंद नहीं हो सकता है। बेटर है उनको आ, इस चीज का अवेयरनेस लाया जाए कि why it is harmful and why we are putting some efforts to control these things. अगर प्रॉपर यूटिलाइजेशन है तो कंट्रोल की जरूरत ही नहीं रहती है। जैसे चैट जीपीटी अभी आया, चैट जीपीटी के प्लस और माइनस भी बहुत चले थे।
જી બિલકુલ.
लेटर ऑन इसका एडिक्शन इतना बढ़ गया कि थिंकिंग कैपेसिटी बंद होने लग गई।
હમ
We what we are doing, okay, whatever, we if you want to search something, Chat G P T is the best platform. Free में मटेरियल मिल जाता है, मटेरियल कॉपी पेस्ट हो जाता है। तो ये हमको एक डिपेंडेंसी लेवल इतना बढ़ गया है कि हमारी thinking capacity day by day reduce हो रही है।
હમ कम होती जा रही है। जी जी बिल्कुल बिल्कुल।
पहले मोबाइल नहीं था, लैंडलाइन फोन हुआ करते थे, it's before fifteen और ट्वेंटी इयर्स। तब हमको सारे रिलेटिव्स के फोन नंबर याद रहते थे, अभी फैमिली वालों के नंबर याद नहीं रहते हैं।
हम्म जी, ब- बहुत जितना हम डिपेंडेंट हो रहे हैं उतना ही हम अपने दिमाग की एक्सरसाइज को कम करते जा रहे हैं, तो वो भी एक अ, एक विपरीत असर बोल सकते हैं जो हम हमारे दिमाग पर हो रही है।
तो वो बिल्कुल।
ना ही बच, ना सिर्फ बच्चों की बात करें, लेकिन ये सभी के साथ हो रहा है। ડોક્ટર વિધિ, આના સિવાય મેન્ટલી અને એની સાથે સાથે અ, જેમ કે શા- માનસિક વાત તો કરી રહ્યા છે, પણ સાથે સાથે શારીરિક પણ અસરો થ- જોવા મળી રહી છે. ક્યાંક ચીડચીડાટ પણ વધારે બાળકોમાં જોવા મળે છે, ક્યાંક એમનો જે સ્વભાવ છે એ પણ થોડો આપણને અ, થોડો આમ કંઈક અલગ જોવા મળે છે, ક્યાંક માતા પિતા સામે અગ્રેસિવ થઈ જવું, એવું બધું બી કંઈક જોવા મળી રહ્યું છે આ સેલફોનના યુઝના કારણે. ડોક્ટર વિધિ.
જી બિલકુલ. સેલફોનના યુઝના કારણે જેવી રીતના મેં પહેલા વાત કરી, એક તો આપણા ફોકસની અંદર તકલીફ પડે કે તમે જો ભણતા સ્ટુડન્ટ છો તો તમને કોન્સન્ટ્રેશન ના રહે, થોડુંક જે ફિયર ઓફ મિસિંગ આઉટ છે, થોડી થોડી વારે ફોન ચેક કરવાનો કે કંઈક નવી અપડેટ આવી હશે, કેટલા લાઇક્સ આવ્યા, કંઈ પોસ્ટ કર્યું, કાઇન્ડ ઓફ એ રીતના ફોકસમાં ઇસ્યુ થાય. બીજું, વધુ પડતો ફોનનો યુઝ કરવામાં આવે તો એના કારણે આઈ સ્ટ્રેન થાય, ચશ્માના નંબર વધે. બીજી વસ્તુ, નાના બચ્ચાઓને આજકાલ પેરેન્ટ શું કરે છે કે પોતે એમને ફોન પહેલેથી જ આપી દે છે કે તમે ફોન જુઓ. પછી બચ્ચાઓને એવી આદત પડી જાય છે કે ટીવી જોતા જોતા અથવા તો ફોન જોતા જોતા જમવા બેસો. પછી એ કરતા કરતા ભૂખ ના હોય તો પણ ટીવી જોવા વધુ મળે એટલે ખાવાનું ચાલુ ને ચાલુ હોય. એના કારણે ઓવરવેટ છે, ઓબેસિટી છે, આ એક ફિઝિકલ પ્રોબ્લેમ થઈ શકે છે. આઈ સ્ટ્રેન એટલે ચશ્માના નંબર આવી જાય, એ એક ફિઝિકલ પ્રોબ્લેમ થઈ શકે છે. જો માનસિક કારણો વસ્તુઓમાં વાત કરીએ તો ડિપ્રેશન છે, ઉદાસી રોગ છે, એ આવી શકે છે because of this fear of missing out છે, લાઇક્સ ઓછા મળે છે, ફ્રેન્ડ્સ ઓછા છે, લોકો મારા ફોટોઝ એટલા કે રીલ્સ એટલા જોતા નથી, વ્યૂઝ ઓછા આવે છે.
પછી ચીડચીડિયાપણું છે, પેરેન્ટ્સ ઉપર ગુસ્સો કરવો, સોશિયલ મીડિયામાં રીલ્સમાં એવું જોવે કે આ ફૂડ આઇટમની રીલ છે અથવા આ વસ્તુની રીલ છે તો એના માટે જીદ છે, ડિમાન્ડિંગ બિહેવિયર છે, જે આખું પર્સનાલિટીમાં જે આખો ચેન્જ આવે છે ને એનું આખું ડેવલપમેન્ટ જો સોશિયલ મીડિયાનો ઓવરયુઝ કરવામાં આવે તો બાળકોની અંદર જોવા મળતું હોય છે. ફિઝિકલ પ્રોબ્લેમ થાય તો એના કારણે અર્લી એજની અંદર ઓબેસિટી અને ઘણા બધા ઇશ્યુઝ થતા હોય છે. સ્કૂલમાં પણ ફ્રેન્ડ્સ બધા મોબાઈલ વિશે જ વાત કરતા હોય છે. અમારી પાસે ઘણા એવા ચાઇલ્ડ આવતા હોય છે, પેરેન્ટ્સ લઈને આવે કે મોબાઈલમાં જોયું છે, હવે એને આ જ ફૂડ ખાવું છે, જંક ફૂડ જ ખાવું છે, ઘરનું ખાવું નથી, ન્યુટ્રિશિયસ ફૂડ એ લોકોને ખાવું નથી હોતું. તો આવા ઘણા બધા સાઈડ ઇફેક્ટ્સ એના જોવા મળતા હોય છે.
જી બિલકુલ. અને એની સાથે સાથે હવે આવા સાઈડ ઇફેક્ટ જે લોકોને થઈ ગયા હોય ડોક્ટર વિધિ, તો એમની માટે આપણે શું સારવાર કરી શકીએ છીએ? નો ડાઉટલી એક એક સારવાર છે, પણ એના સિવાયની શું સારવાર?
જી બિલકુલ. સૌ સૌ જી બિલકુલ, જી બિલકુલ. સૌથી પહેલા તો prevention is better than cure. સૌથી પહેલા તો આપણે પેરેન્ટ્સને સમજાવવું જોઈએ કે બાળકોને તમે પહેલેથી જ નાના હોય ત્યારથી જ મોબાઈલ ના આપો. અગર એમને એડિક્શન લાગી ગયું છે તો તમે સાયકિયાટ્રિસ્ટ પાસે જાઓ, એમની હેલ્પ લો. અમે લોકો એમનું પ્રોપર કાઉન્સેલિંગ કરીને, મેં ચાઇલ્ડ સાયકિયાટ્રી બી કરેલું છે, ચાઇલ્ડ સાયકિયાટ્રિસ્ટ હું ઘણા બધા ચાઇલ્ડ પેશન્ટ્સને જોઉં છું, તો એ લોકોને અમે લોકો કાઉન્સેલિંગ કરીએ છીએ, એમને વેરિયસ અલ્ટરનેટિવ ટ્રીટમેન્ટ આપીએ છીએ, એમને બીજા જે ફોકસ ચેન્જિંગ છે, ડેલી શેડ્યુલિંગ છે અને બીજી ઘણી બધી ટેકનિક્સ છે જેના દ્વારા બાળકને એમાંથી બહાર નીકળવા માટેનું મોટિવેશન આપીએ છીએ. જોડે જોડે પેરેન્ટ્સનું પણ કાઉન્સેલિંગ એટલું જરૂરી છે. જેમ કે બાળકો છે તો એને આપણે મેડિસિનનો એટલો યુઝ ના કરી શકીએ, તો એમને કાઉન્સેલિંગ અને થેરાપી દ્વારા તમે સૌથી સારી રીતના બાળકોની ટ્રીટમેન્ટ કરી શકો અને એના માટે અલગ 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 ઘણી બધી ટેકનિક હોય છે જેનો અમે લોકો ઉપયોગ કરતા હોઈએ છીએ.
जी बिल्कुल। અને डॉक्टर गीतांजलि, आपको क्या लगता है बच्चों को इन सारी चीजों से दूर रखने के लिए हम क्या कर सकते हैं और डिजिटल डिटॉक्स मन को कैसे आराम देता है और कैसे एक जो आज के दिन पे हम तनाव बहुत महसूस करते हैं ना, उससे भी मुक्त करता है?
अभी टाइम्स ऑफ इंडिया में एक बहुत अच्छा आर्टिकल आया था, डिजिटल डिटॉक्स का एक सबसे इजी तरीका है कि spend some time with family, कहीं बाहर घूमने जाए। उसके लिए बेस्ट प्लेसेस इन इंडिया के भी अलग अलग पांच मेन प्लेसेस बताए गए हैं। कोई मंदिर में, जैसे अगर गुजरात की बात करें तो द्वारिका एक पीसफुल प्लेस माना जाता है।
हम्म
बट बच्चे को ये करना पड़ेगा कि when you are going there, live नहीं होना है, स्टोरी नहीं रखना है। Because आज का यूथ क्या हो गया है कि ओके फैमिली के साथ बाहर जाना, that means also being with social. वो फैमिली के साथ नहीं जाते हैं, वो अपने डिजिटल फ्रेंड्स के साथ जा रहे हैं।
हम्म हम्म
because बाहर जाते लाइव शुरू, स्टोरी शुरू विद लोकेशन, क्योंकि हमको शो ऑफ करना है कि मैं यहाँ पर आया हूँ। तो वो सब चीजें बंद करके जब भी, हाँ।
Even parents are also doing this, क्योंकि हम अ, बच्चों को नहीं पेरेंट्स को भी देखते हैं, वो भी अपने मैम अपने <laughs> डिजिटल प्लेटफॉर्म पर ये सब में बिजी हो जाते हैं। इवन डाइनिंग टेबल पर भी आप देखिए, साथ में बैठते हैं तो सभी अपना अपना फोन यूज करते हैं। अब पेरेंट्स खुद ही फोन यूज कर रहे हैं तो वो बच्चों को ही नहीं बोलते हैं फोन साइड में रखने को।
तो महीने में एक ट्रिप ऐसी हो जाए without digital technologies, without digital things, कोई टेक्नोलॉजी नहीं। ये जो टेक्नोलॉजी है उससे भी थकावट आती है, ये वाला मैसेज हमको सोसाइटी को देना चाहिए और that will be very successful effort.
હમ
It is very tough. आज की डेट में अगर बात करें तो बहुत टफ है, because हम लोग भी नहीं रह सकते हैं मोबाइल के बिना। अभी तो कंपलसरी हो गया, वहां गए वहां का पिक्चर फाइल बनाना, ऑफिशियल वर्क की भी बात करते तो अगर हम कॉलेज के काम से भी कहीं बाहर जाते हैं तो वो जियो टैब के साथ में पिक्चर is required.
હમ હમ
तो we can not imagine our life without mobile. But बच्चों को इफेक्ट नहीं आए तो सबसे पहले तो पेरेंट्स को चाहिए कि see the age of your child, आपके बच्चे की एज क्या है। अगर एज फिफ्टीन से कम है तो मेक श्योर आपका बच्चा थी।
ये ये लास्ट में गीतांजलि, आपका ये जो ऑस्ट्रेलियन गवर्नमेंट जो सोच रही है सोशल मीडिया के उपयोग पर बालक को ल, ल, जो बच्चे हैं उनकी एक मर्यादा नक्की की जाए, वो ये कितनी अच्छी योजना है, आपको क्या लगता
डेफिनेटली होना ही चाहिए, डेफिनेटली होना चाहिए।
है?
पीस ऑफ माइंड चाहिए, रियलिटी वाली अ, दुनिया देखनी है। And depression, anxiety, irritation, frustration ये सब बंद करना है तो एज लिमिटेशन होनी ही चाहिए।
जी बिल्कुल, और वो काफी हेल्पफुल रहेगा, इससे हम ये भी।
डेफिनेटली रहेगा, डेफिनेटली रहेगा, हमको करना ही चाहिए। हमको ये डिसाइड कर लेना चाहिए, ओके पंद्रह से कम एज है बच्चे की तो उसका लिमिट एक फिक्स हो जाना चाहिए, two hours in a day, three hours in a day. If a child having less than fifteen age, पंद्रह साल से छोटा बच्चा दिन में दस घंटे अगर मोबाइल देख रहा है तो उसकी लाइफ हम खुद स्पॉइल कर रहे हैं।
જી બિલકુલ બિલકુલ, અને એટલા જ માટે આજે આપણે ડિજિટલ ડિટોક્સ વિશે અહીંયા ચર્ચા કરવાનો પ્રયાસ કર્યો છે, જેથી કરીને લોકોને સમજાવી શકાય કે ડિજિટલ ડિટોક્સ મેન્ટલ હેલ્થને કેવી રીતે બુસ્ટ કરી શકે છે.
तो
તો સમય અહીંયા સમાપ્ત થાય છે. ડોક્ટર વિધિ, ડોક્ટર ગીતાંજલિ, આ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા, આ વિશે લોકોને યોગ્ય માર્ગદર્શન આપ્યું તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
Thank you, thank you.
Thank you.
તો સ્માર્ટફોનના ઉપયોગથી બાળકોના કુમળા મન પર કેવી અસર થઈ રહી છે અને તેની સાથે જ આ વિપરીત અસર પર હવે ચર્ચા વૈશ્વિક માંગ બની ગઈ છે. ફ્રેન્ચ અને ઓસ્ટ્રેલિયા જેવા દેશો હવે તેના વિશે તેની માટે યોજના બનાવી રહ્યા છે. ભારત દેશમાં તેની સૌથી વધારે વિપરીત અસર છે, તેના ઇન્ડિયામાં પણ આ જ પ્રકારની યોજના બનાવવાની જરૂરિયાત છે, જેથી કરીને એક વય મર્યાદા નક્કી કરવામાં આવે કે બાળકો એનાથી મોટા થાય, એ એજથી વધારે થાય ત્યારે જ આ સોશિયલ મીડિયાનો ઉપયોગ કરતા થાય. અને એની માટે હવે પેરેન્ટ્સે પણ પોતે જ જાગૃત થવાની જરૂરિયાત છે. ડિજિટલ ડિટોક્સ શું છે, કઈ રીતે થોડા સમય માટે કે થોડા દિવસ માટે ડિજિટલ દુનિયાથી દૂર રહેવાથી તમે તણાવથી દૂર રહી શકો છો, તેના વિશે આપ સૌને પણ સમજાવવાનો પ્રયાસ કર્યો છે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.